સરીસા.
હે, શું કરો છો?
આવી ગઈ તું? હા, તારી રાહ જોઈને જ ઊભો હતો.
પણ મને કા તમે મળવા બોલાવી અહીંયા, એ પણ આવા સમયે?
લે, હા, આપણી સગાઈ થઈ પછી આપણે મળ્યા જ નથી.
પણ લગ્ન પેલા ના મળાય.
અરે, એવું કોણે કીધું? ખાલી મળી તો હકાય ને. અને આમ પણ જો, હા, કેટલો વખત થઈ ગયો. હું તને કે દાડાનો કહું છું કે તું મને મળવાય મળવાય, પણ તારે છે ને મળવા જ નથી આવવું મને.
પણ અમારા ઘરમાં એવું નથી હાલતું.
લે,
અમારા ઘરમાં લગ્ન પછી જ મળાય. અને મારા બાપુને ખબર પડશે ને તો શું હાલત થાય ખબર છે મારી?
અરે કાંઈ ન થાય તારા બાપુને ખબર પડે તે. હા, મેં તને છે ને અહીંયા બે ઘડી પ્રેમની વાત કરવા બોલાવી છે અને તું છે તે બાપુને ખબર પડશે ને એવી વાત લઈને બેઠી છો.
મારા બાપુને ખબર પડશે ને તો પ્રેમની ઘડી તો હું પ્રેમે હોહોરો હોય જાહે.
લે, આ તારા બાપુ કાંઈ શું કહેવાય આમ જહાંગીર છે તે આપણને બધાને તોપે દઈ દે?
તમને ખબર છે મારા બાપુના જૂના વિચાર છે અને અમારા ઘરમાં હજી બધા જૂનવાણી રીત રિવાજ ચાલે છે. એ તમને ખબર છે ને કે રીતભાતમાં બહુ માને છે.
અરે એવું ન હોય. આ છે ને બધી વાત બાપુને ખબર ન પડવા દેવાની હોય. વાત કરે છો તે.
હા, અહીંયા આપણે સોડે ધાડે હંધાઈની હામાં ઊભા ઊભા વાતું કરીએ, કોક ને કોક નીકળતું જ હોય અહીંયાથી, તો હું કોઈને ખબર નહીં પડે?
અહીંયા કોણ નીકળે કે મને તો તને વાડીએ બોલાવું.
કોક કોક નીકળવું હોય તો, કોક જોઈ ગયું હોય તો.
આ જોઈ ગયું હોય તો શું થઈ ગયું? આપણી હગાઈ થઈ ગઈ છે ને. આપણે કાંઈ પ્રેમી પંખીડા તો નથી કે કોઈ આપણને વાત કરે નાખી દેવાની.
સારું, કામ હું હોય તો એ કયો હવે મને. હાલો, તમે મને બોલાવી છે ને હું આવી ગઈ ને, હવે કામ બોલો.
કામ તો ઘણું બધું છે, જો તું હા પાડે ને તો.
ઘણું બધી એટલે?
એટલે તું કાંઈ ખોટું ન વિચાર, હું તો ખાલી માતાજીના દર્શન કરવા હાટુ મંદિરે જવાનું કહેવાનો હતો.
હા, તો પણ એમ કયો ને કે દર્શન કરવા જાવું એટલે મેં તને બોલાવી.
અરે પણ એમ નથી, ના છે ને આખો દાડો થાય, મારે કોટડા જવાનો વિચાર છે. આ કુળદેવીમાં છે ને, એટલે મેં કીધું તું હારે આવી ને તો આપણે બે જાવી.
હું આખો દાડો હું કઈ રીતે નીકળી શકું? હા, ઘડી કે માંડ માંડ આવી, કેટલા બાના કર્યા તમને ખબર છે? કેટલા મોતી પરવે ત્યારે હું અહીંયા આવી હઈ ગઈ.
મને ખબર જ હતી તું આવું કાંઈક જ કે.
પણ કઈ રીતે આખો જ બાનું કરીને નીકળવું?
અરે પણ તું તારા બાપુને કે ને કે મારે બેનપણી હારે આમ જવું છે ને એમ કહેવાય ને.
મારા બાપુને ખબર છે કે હું કોઈ દી આખો દાડો કોઈ ભેગી ગઈ જ નથી, બેનપણી ભેગી નથી જાતી. મારા બાપુ જવા દે તમને એવું લાગે છે ક્યાંય?
એટલે મારે તો આમ વાટ જ જોવાની, લગ્ન થાય ત્યાં સુધી.
હા, તો પણ લગ્ન પછી જાવું ને આપણે માતાજીના દર્શન કરવા.
હવે તારા બાપુ તારીખે લગ્ન નથી આપી, તને ખબર છે ને? વાત કરે.
તો તમે લઈને આવો, મારા બાપુને કાને વાત પહોંચાડો કે વહેલા લગ્ન કરાવો. તમને જો આટલી જ બધી ઉતાવળ હોય તો.
કીધું મારા બાએ કીધું જ છે એને, પણ તારા બાપુ કે ઓણ ખમી જાઓ, ઓણ ખમી જાઓ, સોડી નાની છે, સોડી નાની છે.
હા તો બરાબર,
25 વર્ષ થયા તો કે સોડી નાની છે.
હા તો બરાબર તો કીધું મારા બાપુએ. મેં મારા બાપુને એ જ કીધું કે બાપુ હશે ને 5 વર્ષ પછી લગ્ન કરાવજો.
હા, તે કામ કર, તો તારા બાપુને ઘેરે જ રે, મારે લગ્ન નથી કરવા તારે, રહેવા દે. તો બાપુને ઘેરે જ રહેજે, તારા બાપુ હારે રહેવું ને તારે.
હાસિલ નથી કરવા. આમ જોવો તો ખરી, હાસિલ નથી કરવા. અરે પણ મજાક કરું છું હવે.
અરે હા, છે ને આ બધું તારે ગોઠવવાનું હોય, આ કાંઈ બધું મારે શીખવાડવાનું ન હોય.
એટલે હું મારા બાપુને જઈને કહું કે બાપુ તમારા લગ્ન કરાવી દ્યો એમ.
અરે ગાંડીની એમને જ કહેતો, હા છે ને કંઈક બહાર નીકળવાનું, કંઈક બહેનપણી યારે જવાનું બાનું તમારે ગોઠવવું પડે. હું થોડોક તને કહેવા આવું ક્યાં?
એક કામ કરો, તમારા બાને કયો ને અને તેડું કરાવડાવો ને, મારું તેડું તો આમે બાકી જ છે ને.
હા, તારા બાપુ તને મળવા નથી આવવા દેતા.
પણ કંકુ પગલા તો કરવા આવવા દે હે ને, હજી આપણું તેડું બાકી જ છે.
એ હા, તને ખબર છે ને તારા બાપુએ હું બોલી કરી છે કે મારી સોડી પરણીને તમારે ઘરે આવે પછી તમારે કંકુ પગલા કરવું તો કંકુ પગલા કરજો, કથા કરવી તો કથા કરજો, એ પહેલાં કોઈ ત્યાં ડોકું નહીં કાઢતા.
તો એમ કયો કે અમે માનતા રાખી હતી કે હક પણ થાય ને મારા છોકરાનું તો અમે હંધાઈ માતાજીએ દર્શન કરવા આવીશું. તે એવું તો કંઈક બાનું કરો તમે.
હા, એટલે પછી તમારે બધાને હારે લઈને જવું પડે ને, એકલા જવા દે કોઈ? હા,
તે પણ આપણે દર્શન કરવા જવું છે ને, તો પછી ભલે ને હંધાઈ હારે હોય, એમાં શું થઈ ગયું?
એ ભગવાન, આ બુદ્ધિ વગરની કોણ સમજાવે? એ મારે જ્યાં જવું નથી, રહેવા દે.
મને ખબર છે તમારે મારે ભેગું એકલા જ આવવું છે.
હા તો જાવું જ હોય ને ગાંડી, આ તારી ભેળો ન જાવ તો કોની ભેળો જાવ? હું તને શું કહું, તું કંઈક છે ને
હરખું રાખતા હોય તો આને.
હવે એ
તમે મને કંઈક કહેતા હતા, તમે મને શું કહેતા હતા?
હું તને શું કહું, તું કંઈક ગોઠવી એવું કે આપણે બે એકલા જ આવી.
સો હું તમને પાકું નથી કહેતી, પણ હું તો એ છે ને મારી બેનપણીને કહી, મારા બાપુને કહીને કે જીગલીને મોકલો મારી ભેગી માનતા ઉતારવા જાવું, અને જો એ હા પાડે ને તો.
હા હા પડે ને.
પણ જો આખો દી તો નહીં જ આવવા દે હો, 4-5 કલાક જ આવવા દે હે.
હા ભાઈ હા, તું આવ્યો ને ભાઈ ત્યાં પછી હું ગોઠવી લે બધું. હા અરે ભગવાન, અરે માતાજી દર્શન કરતા ઘડીક બેસું આપણે શાંતિથી એકલા એમ,
પછી હું ગોઠવી લેહો. અને જો તમને મળવા આવ્યા નહીં પણ તમે કોઈને કહેતા નહીં હો, મારા બાપુ સુધી વાત પૂછશે ને તો મારા બાપુ મને ખીજાય, તમને તો ખબર છે ને.
કાંઈ ખબર નહીં પડે કોઈને, કોઈ નહીં કહું. અને હવે તું છે ને હટાણ જા, આ તારા બાપુને કાંઈક કોઈક માણા બાળા ફાળી દે, તારા બાપુ નમસ્કાર દીધે ને તારા બાપુ છે ને તો તાંડવ કરશે, જા.
હા, તમને મારા બાપુથી બીક લાગે એમ કહી દ્યો ને મારી જેમ.
હવે તું જાતો ઘેરે તારે.
પેલા પોતે ને પોતે મને મળવા બોલાવે અને પછી પોતે ને પોતે મને કે હવે તું જા, તો મળવા શું કામ બોલાવી તમે મને?
તો એક કામ કર, અહીંયા રે તો વધારે મને તો વધારે ગમશે. આ તારા બાપાની તને બીક લાગે, મને નથી લાગતી કે.
એક કામ કરો ને, તમે થોડેક સુધી મૂકી જાઓ ને, હાલો ને, આમ તો ઘેરે જ મૂકી જાઓ ને.
હાલ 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 મૂકી દે.
હાસીન મારા બાપુ હોય છે હો પછી.
અરે ભલે તારા બાપુ હોય કે તારા બાપાના બાપા હોય તો ભલે હોય.
એ સોડે, અહીંયા આવ્યો તો.
હા બાપુ, બોલો ને.
ક્યાં ગઈ હતી?
શિવલીન ઘેર ગઈ હતી આટો મારવા.
જીવલીને ઘરે ગઈ હતી કે પછી રાજને મળવા ગઈ હતી?
ના બાપુ, હું શિવલીન મળવા ગઈ હતી.
હા, શું બોલ, ખબર છે તને આપણા કુળની આબરૂ શું છે એ? અરે લગ્ન પહેલા છે ને છોકરી એના ધણીનું મોઢું નથી જોતી, એની બદલે તું લગ્ન પહેલા એને મળવા જાશો?
હા બાપુ,
હું આ બાપુ, મારી સામે છે ને એક વેણ નહીં જ બોલતી. આપણા કુળની આબરૂ શું છે એ તને ખબર નથી? મને પૂછ્યા વગરની હું કામ આલી ગઈ તું?
પણ બાપુ એને કામ હતું ને તો બોલાવી હતી.
અરે કામ હોય તો અહીંયા ઘરે આવે. મારું કામ હતું કે તારું કામ? કોનું કામ હતું?
એને માતાજીએ જવાનું હતું ને એટલે મને કીધું તું.
માતાજી જવાનું હોય તો જીવલી હારી જવાય ને, ન્યા એની પાસે હું ટોસાવાની જરૂર હતી તારે?
ભૂલ થઈ ગઈ બસ, હવે નહીં જાઉં બીજી વખત.
નહીં, મારે તારી ભૂલને માફી નથી આપવી. ત્યાં એક ભૂલ કરી છે ને એની સજા તારે ભોગવવી જ પડશે.
સજા એટલે?
એટલે તારે આ ઘર છોડીને જતું રહેવું પડશે.
બાપુ, આ તમે કેવી વાત કરો છો?
બસ તું સાંભળે ને એવી જ વાત કરું છું ને હું આ આપણા ગામડાની મર્યાદામાં રહીને જ વાત કરું છું કે ગામડાની મર્યાદા શું હોય છે.
પણ બાપુ, હું તો એને રસ્તામાં જ મળી હતી.
રસ્તામાં મળી હતી અને ત્યાં કોઈ જોઈ ગયું હોય એટલે ધજાગરા તો મારી આબરૂ ના ઉડે ને.
હવે નહીં જાઉં બસ મળવા એને હું.
નહીં, મેં તને કીધું ને, બસ એક જ રસ્તો છે તારા માટે ખુલ્લો, આ જો હામો દેખાય છે. મારા ઘરે હવે તારું કાંઈ કામ નથી.
બાપુ, આ હું બોલો છો તમે? અને તમને તમારી દીકરી ઉપર એટલો ભરોસો નથી?
ભરોસો હોય કે ન હોય એ વાત નથી. મેં તને કીધું ને કે આપણે ગામડામાં ઉછરીને મોટા થયા છીએ તો ગામડાની મર્યાદા શું છે કે દીકરી લગ્ન પહેલા ધણીનું મોઢું નથી જોતી. તો તમે તો અગાઉ મળો છો, એકાબીજી વાતો કરો છો.
બાપુ, એને બોલાવી હતી, હું એટલે ગઈ હતી મળવા. અને આ હક પણને 3 વર્ષ છે, 3 વર્ષમાં પહેલી વખત ગઈ હતી.
અરે એણે બોલાવી તો સમજી લેવાનું કે એની માએ આમાં મીઠું નહીં નાખ્યું હોય, પણ તને તો તારી માએ તારામાં મીઠું નાખ્યું છે કે નહીં?
પણ બાપુ, એવું કઈ ખરાબ કામ નથી કર્યું.
અરે હું ક્યાં કહું છું તો હું એવા શબ્દો મારી સામે નહીં બોલતી. મેં મળવાની જ વાત કરી છે કે લગ્ન પહેલા વાતચીત નથી કરી શકતા, તો મને પૂછ્યા વગર તું હું કામ મળવા ગઈ એને?
હા, ભૂલ થઈ ગઈ બસ, હવે નહીં જાઉં બીજી વખત.
હું ભૂલ એવી કરે છે ને એને માફી આપતો જ નથી. પછી સામે કોઈ પણ હોય, દીકરી હોય કે બીજું હોય.
બાપુ, એક વખત જવા દ્યો બસ, હવે બીજી વખત નહીં જાઉં. હવે ઘર બારી નહીં જાઉં બસ. તમે ના પાડશો ને તો મારી બેનપણીઓ હારે નહીં જાઉં. શું?
બસ તને એકવાર મેં કીધું ને કે તે મારી આબરૂને કલંક લગાડ્યું છે અને આ કલંકને મારા ઘરમાં હું રાખવા નથી માંગતો.
બાપુ, એવું કાંઈ નથી કર્યું કે આબરૂને કલંક લાગે. 5 મિનિટ એને મળી પણ બોલાવી અને એ પણ રોડ ઉપર.
અરે તને ખબર નથી બેટા, આબરૂ છે ને બહુ નાજુક હોય છે. જરા કંઈ કલંક લાગી જાય ને તો આબરૂના ધજાગરા થાય છે. તું જા ઘર મેલીને, હું મારી જાતે રોટલા ઘડીને મારું જીવન પૂરું કરીશ, પણ તારું મોઢું આજથી મારે નથી જવું. નીકળ ઘરની બહાર.
બાપુ, હું ક્યાં જાઉં? પણ ક્યાં જાઉં?
એ બધો પહેલા વિચાર કરવાનો હોય કે આવું કામ કરવાથી હું થાય, હું ન થાય, હવે કે હું ક્યાં જાઉં.
શું તમે ના પાડશો ને તો હું મારી બેનપણીઓને કોઈને નહીં મળું, ઘર બારે નહીં નીકળું. તમે કહો ને એટલું જ કરીશ બસ બાપુ, પણ આવું તો ના કરો, ઘર બહાર તો ન કાઢો મને.
બસ આટલું કર્યું ને એ બહુ બધું થઈ ગયું છે. તને એમ લાગે એટલું જ થયું છે, પણ મારા માટે એ બહુ છે. એટલે તું મહેરબાની કરીને છે ને, હું તારી ઉપર ગુસ્સો કરીને હાથ ઉપાડી લઉં ને એ પહેલાં આ ઘર છોડીને જતી રહે તો વધારે સારું.
કાંઈ વાંધો નહીં બાપુ, તમારો મારે ખાઈ લે બસ, તમે મારતા હોય ને તો, પણ ઘર બહાર ન કાઢો ને. હવે આવું નહીં કરું બસ બાપુ.
મેં તને ના પાડીને કે આ ભૂલ તને અમથી એવી લાગે છે, પણ આ ગામમાં કેવડું રૂપ લઈને વાત ફેલાશે તને ખબર છે કે ફલાણા ભાઈની કેવડી આબરૂ છે અને એની દીકરી લગ્ન પહેલા ઓલા છોકરાને મળવા જાય છે, તો મારે ગામમાં મોઢું હું બતાવવું?
પણ બાપુ, કોને વાતની ખબર પડે? કોઈને ખબર ન પડે આ વાતની.
અરે આ વાત તો છે ને વાયુ વેગે ફેલાતા જરાય વાર ન લાગે.
આપણે વાત કરીએ તો ખબર પડે ને બાપુ, આવડી મોટી થશે તો ન આપો નાનકડી ભૂલની મને.
નહીં, તું જાય છે કે નહીં?
તમારે મને મારવી હોય તો મારી લો, બસ હાથ ઉપાડી લો મારા ઉપર, પણ બાપુ ઘર બહાર તો ન કાઢો મને.
એક વાર કીધે ખબર નથી પડે, નીકળ. હવે બેટી કલંક લગાડીને બેઠી છે ને પછી જવાનું નામ નથી લેતી.
હા સંધ્યા, હું શું કહું તને, આ વાતાવરણ આજે બહુ સારું છે, વરસાદ આવે ને એવું લાગે છે.
હમ.
તો એક કામ કરની, આ ઘણા ટાઈમથી મેથીના ગોટા નથી ખાતા અને વરસાદ આવે ને એને મેથીના ગોટા હોય, વણેલા ગાંઠિયા હોય અને આ રોટલો ને ઓળો ને આ દાળ ને રોટલો ને આવું બધું ખાવાની બહુ ઈચ્છા થાય. તો આજે તું એવી ઈચ્છા થઈ છે કે તું મેથીના ગોટા, આખા ભરેલા મરસા આવું બધું બનાવી ને.
તમને એ બધી ઈચ્છા બહુ થઈ કા?
હમ.
એ બધી ખાઈ ખાઈને તો આ જો ને શરીર જમાયું હોય. જરીક મારી સામું જોવો, હાવ હાઠીકા જેવી છું, તમારે અડધી નથી. આ તમે જે કયો ને એ બસ હું રાંધા કરું ને એમાંથી ઓછી જ નથી આવતી.
અરે પણ તો હું ક્યાં તારા મોઢે દાટો દઈ દઉં છું? તું ખાતી હોય તો તને મેં રોકી કોઈ દી? તે એમ કીધું હોય કે મારે સાગર આજે આ ખાવું છે, ત્યારે મેં ના પાડી હોય તો?
જીગલી, શું થયું?
હું થયું આને? હો,
જીજ્ઞા, શું થયું? કેમ રોવે છો?
કૂતરું વાહે પડ્યું લાગે.
તમે થોડીક વાર મૂંગા રહ્યો ને ભાઈ, રોવે છે જોતા નથી?
મારા બાપુએ મને ઘર બારે કાઢી મૂકી.
લે કા,
રાજને મળવા ગઈ હતી ને તો
એમાં હું મોટી વાત છે? તમારી તો હગાઈ થઈ ગઈ છે ને અમથી તે, અને લગ્ન થવાના છે.
એ જ મારા બાપુ નથી સમજતા. રાજને કામ હતું ને તો મને મળવા બોલાવી હતી એણે.
તો પણ ઘેરે બાપુને વાત કરવાની શું જરૂર હતી કે હું રાજને મળવા ગઈ હતી? એક બીજું બાનું ન કાઢી નખાય?
મેં નથી વાત કરી બાપુને, એને ક્યાંથી ખબર પડી ને એ જ ખબર નથી.
તમે છે ને અને બાપાને ઓળખતા નથી, કઈ ધંધો તો છે નહીં, એટલે બસ ગામમાં આટા ફેરા માર્યા કરે, એટલે કોકે ને કોકે કહી દીધું હોય એને.
પણ હવે મારે એવું કરવું, ક્યાં જાવું?
આમ જો, ઈ તો અત્યારે છે ને તાર બાપુ થોડાક આમ મગજ ગરમ થઈ ગયો હોય ને એટલે પછી ઈ જ સામેથી તને બોલાય છે કે જીજ્ઞા તું ઘરે આવતી રે, તાર વગર મને નથી ગમતું. અને આમ તો તાર સિવાય એને કોણ છે?
તને મારા બાપુને નથી ખબર બેન, તને તો ખબર છે કે એ કેટલા સીધી ને ગરમ સ્વભાવના છે. એકવાર ધારી લઈને પછી કરી જ લઈશ. અને હવે મારું તો હક પણ થઈ ગયું રાજ હારે. એ લોકોના ઘરે ખબર પડતે તો હક પણ તોડી નાખશે, તો હું ક્યાં જાય? એક તો બાપુ એ ઘર બારી કાઢી મૂકી છે.
અરે જો જીજ્ઞા, પેલા તો રડવાનું બંધ કર. અને હું કહું છું કે ગમે એ બાપ હોય પણ એને દીકરી તો વાલી જ હોય. એની હારે થોડો કડક સ્વભાવથી વાત કરી લીધી એનો અર્થ એ નથી કે તને પ્રેમ નથી કરતા. આ સંધ્યાએ કીધું ને એમ, અત્યારે એ ગુસ્સામાં હે ને એટલે તને બોલાવી નહીં હોય ને તને ઘરની બહાર કાઢી મૂકી. જો એ મગજથી શાંત થઈ જાય ને ગુસ્સો ઠંડો પડી જાય ને એટલે અહીંયા જ આવશે આપણી ઘેર.
સાગરભાઈ, તમને મારા બાપુના મગજની કે એના સ્વભાવની ખબર નથી. એકવાર જે ધારી લઈને એ કરીને જ રહેશે. બાકી મારા બાપુએ કોઈ દી મારા ઉપર હાથ નથી ઉપાડ્યો. આજે મારા ઉપર હાથે ઉપાડ્યો ને ધક્કા મારીને ઘર બારી કાઢી.
જો હું કહું છું કે હગાઈ થઈ હોય ને મળવું ને એમાં કઈ મોટી વાત નથી, પણ હે જીજ્ઞા, તને તો ખબર છે કે તારા બાપુ આવા કતર સ્વભાવના છે હાવ, તે પણ તું મળવા શું કામ ગઈ? હવે અહીંયા થોડાક ટાઈમમાં તાર લગ્ન થઈ જવાના સમથાય.
હું નથી જાતી બેન, આ તો 3 વર્ષથી મને રાજ કહેતા હતા કે તું આય આય, મારે તારું કામ છે, એટલે હું ગઈ હતી. જો હું મને એમ થયું કે હું નહીં જાઉં ને તો રાજને એમ થાય કે હું જિજ્ઞાને ગમતો નથી કે એ મને મળવા નથી આવતો, દર વખતે અલગ અલગ બાના કાઢી લઉં છું.
બહુ સારું કર્યું, આ 3 વર્ષ ન ગઈ ને હવે ગઈ, એમાં હું કાંદો કાઢી લીધો તે આ તાર બાપાએ કાઢી મૂકી ને તને.
હા તો હું આ 3 મહિના પછી લગ્ન હતા, 3 વર્ષ ખમાણું તો 3 મહિના નો ખમાણું?
ના સાગરભાઈ, હજી 2 વર્ષ પછી અમારા લગ્ન છે. આ વખતે મારા હાહુએ કેવડાવ્યું લગ્નનું, પણ મારા બાપુ જે ચોખ્ખી ના પાડી કે હજી 2 વર્ષ પછી કરશું ઈ કે.
એટલે રાજને કામ હતું ને એને માતાજીની માનતા હતી ને, તો મને ખાલી એટલું કહેવા જ બોલાવ્યું કે તારી બેનપણી ભેગી એક દી બહાર નીકળ ને મારી ભેગી માતાજી આવ. હે પણ અમે રોડ ઉપર જ મળ્યા છીએ, તો એ મારા બાપુ નથી સમજતા, એને ભરોસો જ નથી મારા ઉપર જરાય. એને ગામની જ પડી છે હંધાઈ નહીં, પણ પોતાની દીકરીને નથી પડી.
એવું ના હોય જિજ્ઞા, જો તારા બાપુને એવું હોય કે હા ગામ લોકોને જ્યારે ખબર પડે ને તો ગામ લોકો એનું થૂથું કરે. અરે હા, જવાન જોત દીકરી લગ્ન પેલા મળવા જાય ને સારું ન લાગે, એટલે એ કહેતા હોય.
હા, હવે તું એનું મનમાં લેમાં. અને તું ક્યાં નોંધારી છો વળી? આ હું નથી આવડી મોટી? તમ તાર હું તાર બેન જેવી જ છું, તું અમાર ઘર રહેજે કા.
હા, કઈ વાંધો નહીં તમ તારે.
તમારી ઘરે કેટલા દી? એક બે, બે દી, પાંચ દી, આખી જિંદગી થોડી તમારી ઘરે રહેવા હે.
એ પણ તને કોણ કહે છે કે તું આખી જિંદગી રે? અને રે તોય શું થઈ ગયું? હું તને કહું છું ને, થોડાક દી થાય ને એટલે ઓહોના તાર બાપુ આવશે અને કહે જીજ્ઞા હાલ ઘરે, અને નહીં આવે તો તારું હક પણ તો થઈ જ ગયું છે ને.
હા,
રાજ તને પૈણીને લઈ જાહે.
એ રાજના એના ઘરે ખબર પડશે તો એના બાને એ પણ મારા બાપુ જેવા જ છે ને મગજના.
જો એક વાત તો છે કે જીજ્ઞા કઈ સામેથી તો મળવા ગઈ નહોતી, રાજે બોલાવી હતી, તો પછી રાજ તારો સાથ નહીં આપે?
બધું
ઈ એમ નહીં કે કે મેં એને બોલાવી હતી એટલે મારે એની હારે લગ્ન કરવા છે? એટલી તો એના બુદ્ધિ હોય કે ન હોય?
એના ઘરનાની વાતમાં એને માનવું તો પડશે જ ને. એના ઘરના કે એમ કરશે તો એ પણ મારો સાથ છોડી દે તો.
ઠીક છે, ઠીક છે. હવે ઝાઝુ વિચારોમાં અને પેલા તો શાંત થઈ જા, જા ને અંદર લઈ જા અને પાણી બાણી પીવડાય, નાસ્તા પાણી કરાય.
હા હાલ, અને હવે રોવાનું બંધ કરી દે, જે ધાર્યું હશે ને ઈ થાહે. હાલ અંદર.
હા હા.
રાજ, એ રાજ, રાજ અહીંયા આવતો.
આવ્યો બા, આવ્યો. હા બોલો ને બા, તમે કાં વાડીએ ધક્કો ખાધો?
ખાવો પડે એમ જ હતો.
લે, શું કામ હતું બોલો?
તું ઓલી જિજ્ઞાન મળવા ગયો તો? ખોટું ન બોલતો.
હા બા, ગયો તો ને.
તને ખબર છે ને, આપણામાં હક પણ થાય એટલે પછી છોકરા છોકરીઓ એકબીજાને મળતા નથી.
અરે બા, પણ હા તો હું એ બાજુ નીકળ્યો હતો ને એટલે બે ઘડિયાને મળ્યો.
અરે પણ એને મળ્યા વગરનો હું રહી ગયો તો? તું લગ્ન લેવાના છીએ ને, પછી જિંદગી આખી મળ્યા જ કરવાનું જ ને, તો અત્યારે મળવા ગયો તું?
અરે બાપ, અમે બે માણસ છીએ, એકાદ વાર મળી ગયા એમાં શું થઈ ગયું?
ના, આપણા સમાજમાં ને આપણા કુટુંબમાં એ રિવાજ નથી તો નથી.
પણ બા તમે જ કયો, ખરેખ મને મળવાનું મન તો થાય ને. આ તો હું એ બાજુ જવાનો હતો ને એટલે મેં એને ગામને પાદર બોલાવી.
હા,
મેં રાવ બે ઘડી વાત કરવી એમ.
લ્યો, હું કરી વાતમાં એ હવે તું મને નહીં કે, મને ખબર છે, પણ હું એમ કહું છું કે આ તમને બેવ જણને એકબીજાને મળવાનું મન થયું, સારું થાય, જુવાન છો, પણ તને ખબર છે હું થઈ ગયું?
હું થઈ ગયો એટલે તમે કેવા હું માગો છો?
એ જ એના બાપને ખબર પડી ગઈ કે તમે બે મળ્યા હતા.
હા પણ બા, તો એમાં શું થઈ ગયું મળ્યા હતા તો? અમે ક્યાં કોઈ ખરાબ કામ કર્યું છે?
તમે ખરાબ કામ નથી કર્યું, પણ ખરાબ કામ થઈ ગયું છે. એના બાપે જિજ્ઞાને ઘરમાંથી કાઢી મૂકી.
હા, હું વાત કરો છો બા તમે?
તો
અરે આવડી અમથી વાતમાં કઈ ઘરમાંથી છોડીને થોડી કાઢી મૂકવાની હોય?
વાત અમથી એવડી નહોતી, ભૂલ હતી આ, અને ભૂલની સજા તું નહીં, ઓલી જિજ્ઞા ભોગવે. કાઢી મૂકી ક્યાં જાય છોકરી, તને કઈ ખબર છે?
હા બા, કદાચ અમારી ભૂલ હશે, હાલો અમે મળ્યા, અમારે ન મળવું જોઈએ, પણ એમાં કાંઈ છોકરીને ઘરમાંથી કાઢી થોડી મુકાય? એકવાર તો એને સમજાવવી જોઈએ ને કે ભાઈ હવે બીજી વાર ધ્યાન રાખજો. પણ નહીં મળીએ બા અમે.
હું નહીં મળીએ. હવે જે હળગવાનું હતું એ તો હળગી ગયું, અને એનો બાપ કેટલો તોરીલા મગજનો છે એ તને ખબર જ છે ને, એ એકનો બે નહીં થાય.
પણ બા, એકના બે નો થાય એટલે આવું કાંઈ થોડીક છોકરી હારે કરે?
અને
અરે ભૂલ હોય તો એને સમજાવવાની હોય, અને અમે કાંઈ એવડી મોટી ભૂલ નથી કરી નાખી કે એની સજા એને ઘરની બહાર કાઢી મૂકવાથી આપે.
સાચી વાત છે, હું સમજુ છું કે બે જુવાનિયા મળે અને એ હક પણ કરેલા, તો એમાં કાંઈ ખોટું નથી. પછી મળવાના છે ને જિંદગી આખી, તો એ બે ભેગા થયા હોય તો એમાં કોઈએ વાંધો ન ઉઠાવવાનો હોય. પણ એનો બાપ એટલો તોરીલો છે ને કે એને કાઢી મૂકી ઘરમાંથી અને એમ કહી દીધું કે હવે તું કોઈ દી મને તારું મોઢું નહીં બતાવતી.
મને તો એ સમજાતું નથી બા કે આ લોકો કયા જમાનામાં જીવે છે. હે હા, બે માણાના હકમણ થાય પછી મળે તો એમાં શું ખોટું છે? અને કાંઈ બધા સંતાનો એવા ન હોય કે અવળા પગલાં ભરી લે. હા, બધાને છે ને પોતાના માવતરની આબરૂની પડી જ હોય. હવે જીજ્ઞા બિચારી આવીને મને બે ઘડી મળી ગઈ, એ તો નાશ પાડતી હતી, પણ મેં જ પર એને જીદ કરી હતી તું આવજે ને આવજે. હા તો એ આવી એમાં તો જાણે આમ હાફ તૂટ્યું હોય ને એવું કરીને બેઠા.
હા, દીકરીનો બાપ છે ને એટલે એને આપણા કરતાં આબરૂની વધારે પડી હોય. કોકે જોયા હશે ને તમને તો આખા ગામમાં એ વાતો ફેલાય કે રાજ અને જીજ્ઞા મળ્યા હતા રસ્તામાં.
ખબર નથી પડતી કે આ ગામને વાંધો હું છે આ બધો. હે હા, ગામને તો આગા પાછી જ કરવી બધાની. અરે બા, ક્યાં સુધી આ જૂના રિવાજોમાં જીવશો? આ સમય સાથે તો પરિવર્તન આવે કે નહીં?
બટા, બધાય તારા જેવા ને તારી માં જેવા ન હોય, સમજુ ન હોય. અને હા, તને જિજ્ઞાને મળવાનું મન થયું હતું, જિજ્ઞાને તને મળવાનું મન થયું હતું, તો જરાક કીધું હોત ને તો હું તમારો બેઉનો મેળાપ કરાવી દેત ને આપણા ઘરે બોલાવી લેત. ઘરે તમે મળો ને બેહો ને તો કોઈ વાતું ન કરે.
અરે બા, હા, આમ નથી મળવા દેતા, એ ઘરે એને મોકલે, તમે કઈ રીતે એને બોલાવો?
એટલે હું બોલાવત.
અરે બા, અમે હવે છોકરું થઈને અમારે તમને કેવું કે મારે મારી બાયડીને મળવું છે?
એની વાત જવા દે, તારે તો મને કહેવાય ને. તને ખબર છે ને હું તારા મનની અંધી વાત જાણી જાઉં છું, અને તું નાનો હતો ત્યારથી તને જે પણ કાંઈ તકલીફો થતી તો તું મને વાત કરતો ને, અને હું એનો ઉકેલ આપતી ને તને. આનોય આપત.
સાચી વાત છે બા તમારી, પણ છે ને સંતાનો ઉઠીને અમુક વાત એવી હોય ને કે મા બાપને ન કરી શકે, એ અમારે અમારી મેળે જ કરવાનું હોય.
ના,
પણ આ તો
તારે મને એમ કેવું જોઈતું હતું, બા જિજ્ઞાન ઘરે બોલાવો ને, મારે એને મળવું છે. હું એને બોલાવત, એના બાપને કહેત કે મારી તબિયત સારી નથી ને જીગલીને મોકલો ઘરે થોડુંક કામ કરવા, એમ કરીને હું બોલાવત ને તમને બેઉને ભેળા કરત.
હગાઈ કરી ત્યારે બોલી કરી હતી, ખબર છે ને, કે તમારે કંકુ પગલા કરવા હોય ને તમારે કથા કરવી હોય ને એવું છે ને, પછી બાના નહીં કાઢ્યા કરતા, મારી છોડી લગ્ન પહેલા તમારે ઘેર નહીં આવે. ચોખટ બોલી કરી હતી, યાદ છે?
કરી હતી, કરે, કારણ કે આજકાલના જુવાનિયા છે ને હખણા ન રહે ને એટલે એ કરે, પણ જ્યારે વડીલ બોલાવે ને ત્યારે એ મોકલે, એ ના ન પાડે.
બા તમે જે કહો ને અત્યારે બધી વાતો છે ખાલી, પણ આ જે થયું છે ને એ બહુ ખોટું થયું છે. હા, એના બાપાએ છે ને આવું ન કરવું જોઈએ, પણ એને છે ને બહુ ભૂલ કરી છે.
સાચી વાત છે. હા, દીકરીની જાત ક્યાં જાહે, મને તો ઈ નવાઈ લાગે છે.
તમે બાપ, તમે એને સમજાવજો કે આવું ન કરાય.
જોઉં છું, મારાથી બનતો પ્રયત્ન કરીશ, બાકી મને નથી લાગતું કે એનો બાપ એને બોલાવે. હાલ જા, જા, આ તો હું તને કહેવા જ આવી હતી.
મારે બાપ મોટર બંધ કરવી શું કરતો હોઉં.